નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની તારીખો સાથેની ભયંકર આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો રાજ્યમાં કાતિલ ઠંડી વચ્ચે માવઠાની આગાહી કરી છે. આજે એટલે કે મિત્રો 31 જાન્યુઆરીએ આવનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર અને પૂર્વ ગુજરાતના જે પણ મિત્રો વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે. તો ખાસ કરીને મિત્રો પંચમહાલ, નોર્થ ગુજરાત અને મિત્રો વડોદરાના આસપાસના વિસ્તારોમાં હળવો એવો વરસાદ પડશે કે મિત્રો છાટાછૂટી પડી શકે છે. અને 4થી લઈને 9 ફેબ્રુઆરી વચ્ચે ફરી એકવાર મિત્રો હાડ થીજાવતી ઠંડી પડવાની અને બર્ફીલા પવનો ફૂંકાવાની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ વખતે મિત્રો કૃષિ બજેટમાં શું હશે ખાસ જાણી લેજો. કેન્દ્રીય બજેટ 2026 પર મિત્રો દેશભરના ખેડૂતોની મીટ મંડાયેલી રહેલી છે. તો ઇકોનોમિક સર્વે 2025 અને 26 મુજબ જીડીપી ગ્રોથ 7.4% રહેવાનું અનુમાન છે. આ બજેટમાં મિત્રો નકલી બિયારણ રોકવા માટે મિત્રો કડક ન્યૂ સીડ બિલ લાવવાની તૈયારીઓ કરી રહી છે, જેમાં રૂપિયા 30 લાખ રૂપિયા સુધીનો દંડ અને 3 વર્ષની જેલની જોગવાઈઓ પણ હોઈ શકે છે. આ ઉપરાંત મિત્રો કૃષિ લોનનો લક્ષ્યાંક 32.50 લાખ કરોડથી પણ વધારવા અને વિશેષ કૃષિ યોજના લાગુ કરવાની શક્યતાઓ પણ રહેલી છે. તો આ બજેટની અંદર મિત્રો ખેડૂતો માટે કંઈક બજેટમાં મિત્રો નવું થવાનું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહાશિવરાત્રિના મેળાને લઈને આવ્યા મોટા ગુડ ન્યૂઝ. મિત્રો, મહાશિવરાત્રિના મેળાના આયોજન માટે ડીવાય cm હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજાય. તો જેમાં મિત્રો મનપા તંત્ર, કલેક્ટર, એસપી, સ્થાનિક ધારાસભ્યો અને મિત્રો ભવનાથ મંદિર ટ્રસ્ટના સભ્યો હાજર હતા. તો બેઠકને અંદર બાદ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મેળાની રોનક વધારવા માટે એક ખાસ ગીત લોન્ચ કર્યું હતું અને આ ભક્તોની સુવિધા અને મેળાના વ્યાપને ધ્યાનમાં રાખી સાધુ સંતોની રવેડીઓનો રૂટ 500 મીટરનો વધારાનો નિર્ણય અને મિત્રો 2900થી વધુ જવાન તૈનાત રહેશે તેવું મિત્રો હર્ષ સંઘવીએ કહ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીમાં મોટો કડાકો. સોના અને ચાંદીના ભાવમાં ઐતિહાસિક તેજી બાદ મિત્રો સતત બીજા દિવસે મોટું કરેક્શન જોવા મળ્યું છે.
સોનાના ભાવમાં ગત બંધ ભાવની સરખામણી મિત્રો રૂપિયા 8,862 રૂપિયા પ્રતિ મિત્રો 10 ગ્રામ સુધીનો જંગી ઘટાડો નોંધાયો છે અને 9 વાગ્યા સુધીમાં મિત્રો 1,78,326 પર ટ્રેડ થઈ રહ્યું છે, જે મિત્રો લગભગ 3.06% ઘટાડો નોંધાયો છે. તો ચાંદીમાં સોના કરતાં પણ મિત્રો વધુ કડાકો બોલ્યો છે. ચાંદીના ભાવમાં એક જ દિવસમાં ખાસ કરીને મિત્રો 23,000 રૂપિયાનો પ્રતિ કેજીનો ઘટાડો થયો છે અને તે મિત્રો 3,79,831 ઉપર આવી ગયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 1 ફેબ્રુઆરીથી મિત્રો બદલાય છે આ મોટા નિયમો. 1 ફેબ્રુઆરીની અંદર મિત્રો ફાસ્ટેગ અને જમીન રજિસ્ટ્રેશનના નિયમોમાં મોટો ફેરફાર અમલી બનશે. હવે મિત્રો ફાસ્ટેગ એક્ટિવ થયા પછી કોઈ પણ પ્રકારની KYC know your vehicle verification પ્રક્રિયા કરવાની રહેશે નહીં. તો બીજી તરફ મિત્રો જમીન અને પ્રોપર્ટીની ખરીદી વેચાણમાં આધાર વેરિફિકેશન ફરજિયાત મિત્રો કરાયું છે. તો ખાસ કરીને મિત્રો જેમના પણ ફિંગરપ્રિન્ટ મેચ નહીં થાય તો તેમને ફેસ ઓથેન્ટિફિકેશન અને ઓટીપી દ્વારા વેરિફિકેશનની સુવિધા આપવામાં આવશે, જેથી મિત્રો છેતરપિંડી અટકાવી શકાય. તો ખાસ કરીને મિત્રો 1 ફેબ્રુઆરી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવતા મહિને આ તારીખે આવી શકે છે pm kisan યોજનાનો 22મો હપ્તો. તો pm kisan Samman Nidhi yojana હેઠળ ખેડૂતોને મિત્રો મળનારો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના પ્રથમ કે મિત્રો બીજા સપ્તાહમાં જમા થવાની સંભાવનાઓ છે. તો 21મો હપ્તો 19 નવેમ્બર 2025ના રોજ આપવામાં આવ્યો હતો. તો ખાસ કરીને ખેડૂતો pmkisan.gov.in પર જઈને મિત્રો નો your state અથવા તો મિત્રો બેનિફિશરી સ્ટેટસ મિત્રો વિકલ્પમાં આધાર નંબર, ખાતા નંબર કે મોબાઈલ નંબર દાખલ કરીને પોતાના હપ્તાનું સ્ટેટસ છે તે મિત્રો ખુદ જાતે જ તપાસી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘર માટે કેટલા કેવીની સોલાર પેનલ જોઈએ? તો એસી અને ફ્રીજ જેવા મિત્રો ઉપકરણોની અંદર તોતિંગ વીજળી બિલથી બચવા માટે 3 કેવી સોલાર સિસ્ટમ એક જ શ્રેષ્ઠ મિત્રો વિકલ્પ સાબિત થઈ શકે છે. એક સામાન્ય ઘરને દૈનિક આશરે 10.5 યુનિટ વીજળીની જરૂર પડે છે. તો pm સૂર્યઘર યોજના હેઠળ મિત્રો સરકાર 3 કેવીની સિસ્ટમ પર રૂપિયા 78,000 રૂપિયા સુધીની સબસિડી આપે છે. તો જેનાથી મિત્રો તેમનો ખર્ચ ઘટીને રૂપિયા 1 લાખથી 1.2% લાખ થઈ જાય છે. આ સિસ્ટમ મિત્રો દરરોજ 12થી લઈ 20 યુનિટ જનરેટ કરી શકે છે, તો જે ઘરના તમામ મિત્રો ઉપકરણો ચલાવવા માટે પૂરતી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને રૂપિયા 2 લાખ રૂપિયાની સહાય મળશે, પ્રક્રિયા શરૂ. બિહારમાં મિત્રો, મુખ્યમંત્રી રોજગાર યોજના હેઠળ નીતિશ કુમારે સરકારે મહિલાઓ માટે વ્યવસાય શરૂ કરવા માટે રૂપિયા 2 લાખ રૂપિયા આપવાની પ્રક્રિયા શરૂ કરી છે. તો પ્રથમ તબક્કામાં 1.56 લાખ મહિલાઓને રૂપિયા 10,000 રૂપિયા દરેકને આપવામાં આવ્યા હતા. તો હવે મિત્રો, મહિલાઓ દ્વારા શરૂ કરેલા આ વ્યવસાયોનું મૂલ્યાંકન કરવામાં આવશે અને તેમને મિત્રો તેમની જરૂરિયાતોના આધારે રૂપિયા 2 લાખ રૂપિયા સુધીની સહાય પૂરી પાડવામાં આવશે. તો મુખ્યમંત્રી નીતિશ કુમારે એક્સ પર આ માહિતી આપી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુડ ન્યૂઝ આવી ગઈ પાસપોર્ટ બનાવવા માટે. અમદાવાદ પ્રાદેશિક પાસપોર્ટ કચેરી દ્વારા 7 ફેબ્રુઆરીએ બાપુનગર અને વિજય ચાર રસ્તા કેન્દ્ર પર એક વિશેષ કેમ્પનું આયોજન કરાયું છે. તો જેના માધ્યમથી અરજદારો અને તેમની હાલની અપોઇન્ટમેન્ટને ફરીથી રીશેડ્યુલ કરી શકશે. તો આ ઉપરાંત મિત્રો, 1 January 2026થી અમલમાં આવેલી નવી વ્યવસ્થા મુજબ હવે મિત્રો, દર સોમવાર અને બુધવારે સવારે 10થી લઈ 1 pm સુધી અરજદારો અપોઇન્ટમેન્ટ વગર પણ પૂછપરછ માટે કચેરીએ જઈ શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાં ખેતીની જમીનના વેચાણ અને વારસાઈના નિયમોને લઈને એક મહત્વપૂર્ણ સમાચારો મળી રહ્યા છે કે મિત્રો, જમીનના વેચાણ અને વારસાઈના નિયમોની અંદર રાજ્ય સરકાર મોટા પાયે સુધારાઓ કરવા જઈ રહી છે. વર્ષો જૂના ટુકડા ધારામાં જે પણ મિત્રો ફેરફાર કરીને હવે 10 ગુઠા કે તેથી વધુના ટુકડાના વેચાણ વ્યવહારને દંડ ભરીને નિયમિત કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. તો મહેસૂલ વિભાગે આ અંગે ખેડૂતો અને નાગરિકો પાસેથી 7મી ફેબ્રુઆરી સુધીમાં સૂચનો મંગાવ્યા છે. તો ગુજરાતમાં ઝડપથી વધી રહેલી મિત્રો શહેરીકરણ, ઔદ્યોગિક વિકાસ અને મિત્રો બુલેટ ટ્રેન, હાઈવે તથા મિત્રો નહેર જેવા માળખાગત પ્રોજેક્ટને કારણે મોટા પ્રમાણમાં જમીન સંપાદન થઈ રહ્યું છે. તો જેના માધ્યમથી અને જેના કારણે ખેડૂતો પાસેની જમીનો ઓછી થઈ રહી છે. તો 1947ના જૂના કાયદા મુજબ બિન પિયત અને જમીનમાં 80.94 ગુઠાથી ઓછી જમીન ટુકડો ગણાતી અને પિયત જમીનમાં 20.24 ગુઠાથી ઓછી જમીન ટુકડો ગણાતી. આ મર્યાદાને કારણે ગુજરાતના ખેડૂતો પોતાની નાની જમીન વેચી શકતા નહોતા કે વારસાઈ કરવામાં પણ મુશ્કેલી પડતી હતી. તો મહેસૂલ વિભાગે તૈયાર કરેલા વિધેયકના મુસદ્દા મુજબ હવે કાયદાની કલમ મિત્રો 9.3માં સુધારો કરીને હવે નવી જોગવાઈઓ ઉમેરવામાં આવશે. હવે તમામ પ્રકારની જમીનો માટે લઘુત્તમ ક્ષેત્રફળની મર્યાદા ઘટાડીને 10 ગુઠા કરવામાં દરખાસ્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સરકાર પાસે મોટી આશા. જાણી લેજો કે મિત્રો, આ વખતે બજેટની અંદર શું મિત્રો કૃષિ બજેટની અંદર ખેડૂતોને રાહત મળવાની છે.
તો ભારતમાં મોટી સંખ્યામાં લોકો ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતો માત્ર અન્નદાતા નથી, પરંતુ ગ્રામીણ અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ છે. પરંતુ બદલાતા સમયની સાથે સાથે હવે ખેતી કરવી સરળ નથી. ક્યારેક મિત્રો હવામાન દગો આપે છે તો ક્યારેક ખર્ચ એટલો વધી જાય છે કે નફાનું પણ મિત્રો નામ સાંભળવા મળતું નથી. બીજ, ખાતર, ડીઝલ, જંતુનાશક અને મજૂરી દરેક વસ્તુ મોંઘી થઈ રહી છે. તો તેવા સમયમાં ખેડૂતોની નજર કેન્દ્રીય બજેટ 2026 પર ટકેલી છે. આ બજેટ માત્ર મિત્રો પૈસાની જાહેરાત નથી, પરંતુ તે નક્કી કરશે કે આવનાર વર્ષમાં ખેડૂતો મજબૂત થશે કે તેની મુશ્કેલી હજુ વધશે. તો 1 ફેબ્રુઆરીએ લોકસભામાં નાણામંત્રી બજેટ રજૂ કરશે. મિત્રો, જણાવી દઈએ કે મિત્રો આ બજેટની અંદર એટલે કે ખેડૂતો માટે કૃષિ બજેટ છે, તેમની અંદર ખેડૂતો માટે શું મિત્રો આશાઓની અંદર રાહત મળી શકે છે, એટલે કે મિત્રો શું ખેડૂતોને આ બજેટની અંદર મોટી ભેટ મળી શકે છે? તો તમને મિત્રો જણાવી દઈએ કે પહેલાં તો pm kisan યોજનાનો હપ્તો છે તે મિત્રો વધારો ઉપર વિચારણાઓ ચાલી રહી છે. વાર્ષિક મિત્રો જે પણ 6000 રૂપિયાની રકમ વધારી શકાય છે. જે પણ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની રકમ મળે છે તેમની અંદર 9000 રૂપિયા થઈ શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો પાક વીમા યોજના અંગે પણ મજબૂત બની શકે છે. અંદર જે પણ ખેડૂતોને પાક વીમામાં વળતર મળવામાં ડિલે થાય છે તેમને અંદર મિત્રો જલ્દી વળતર મળવાની આશા ખેડૂતોને મળવાની છે. નુકસાની યોગ્ય ગણતરી હવામાનથી થતા મિત્રો નુકસાનથી ખેડૂતોને રાહત મળવાની આશા છે. તો તેમાં પણ મિત્રો પાક વીમાની અંદર ખેડૂતોને રાહત અને મિત્રો જે પણ જલ્દી વળતર છે તે મિત્રો મળી શકે છે. તો સિંચાઈ માટે વધુ પૈસા એટલે કે નહેરોનું સમારકામ, ડ્રીપ અને મિત્રો સ્પ્રિંકલર સિંચાઈ અને પાણીની બચત અને સારો પાક થઈ શકે છે. ત્યાર પછી મિત્રો કૃષિ લોનમાં રાહત પણ થઈ શકે છે. સસ્તી અને સરળ લોન જેવું મિત્રો લક્ષ્ય 32.50 લાખ કરોડથી આગળ વધી શકે છે. તો તેનાથી મિત્રો શાહુકારો પર નિર્ભરતા ઘટશે. તો ખાસ કરીને મિત્રો આ બજેટ રજૂ થશે તેમની અંદર મિત્રો ખેડૂતો માટે મોટી મોટી જાહેરાતો થવાની છે.
મિત્રો, ખેડૂતોને તાજેતરમાં જ પ્રધાનમંત્રી kisan સન્માન નિધિ યોજના હેઠળ 21મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો હવે મિત્રો રાજ્ય સરકાર પ્રદેશના મિત્રો ખેડૂતોને મુખ્યમંત્રી kisan સન્માન નિધિ યોજના હેઠળ મળતી મિત્રો સહાયમાં વધારો કરશે. તો નોંધનીય છે કે મિત્રો pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં મિત્રો 6000 રૂપિયાની સહાય જમા કરવામાં આવે છે. તો જેમાં ખેડૂતોને વર્ષમાં 3 વાર 2-2 હજાર રૂપિયાનો હપ્તો ચૂકવવામાં આવે છે. તો આપને મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકાર મિત્રો તેમના પ્રદેશની અંદર cm મુખ્યમંત્રી kisan સન્માન નિધિ યોજના અલગથી ચલાવે છે.
તો આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને વર્ષમાં મિત્રો 9,000 રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે. તો તેના માટે મિત્રો વર્ષમાં 3 વખત 3-3 હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે મિત્રો 9,000ની સહાયમાં 3,000ની રકમ મિત્રો વધારવાની દિશામાં મુખ્યમંત્રી ભજનલાલ શર્મા વિચારણાઓ કરી રહી છે. એટલે કે મિત્રો રાજસ્થાનમાં ખેડૂતોને pm kisan Samman Nidhi yojana ઉપરાંત cm યોજના હેઠળ મિત્રો વર્ષમાં 12,000 રૂપિયાની સરકારી સહાયનો લાભ મળે છે. તો જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર મિત્રો ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય મળે છે, તો તેવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતોને pm kisan યોજના અંતર્ગત 12,000 રૂપિયાની સહાય મળવી જોઈએ. હાલ મિત્રો અત્યારે બજેટ પણ રજૂ થવાનું છે અને બજેટની અંદર મિત્રો આ મુદ્દો ઉઠવાનો છે. જો મિત્રો ખેડૂતોને 6,000ની બદલે 10,000થી લઈ 12,000 રૂપિયાનો હપ્તો કરવામાં આવે તો ખેડૂતો માટે આ વાત સારી ગણાય છે, કારણ કે મિત્રો ઘણા વર્ષથી ખેડૂતોને ગુજરાતની અંદર pm kisan યોજના અંતર્ગત વર્ષે મિત્રો 6,000 રૂપિયા અપાય છે, તો તેમાં ખેડૂત મિત્રો વધારો થવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે દરેકને મળશે સ્કૂટર ખરીદવા માટે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના અથવા તો મિત્રો ઈ બાઇક સહાય યોજના એ મિત્રો રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના 2020માં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 70મા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મિત્રો વિદ્યાર્થીઓ, મજૂરો અને અન્ય પાત્ર લોકોને ઈ સ્કૂટર અને મિત્રો ઈ રિક્ષા જેવા ઈ વાહનો ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે. 2025 અને 26ની અંદર આ યોજના હજુ પણ મિત્રો ચાલુ છે અને તેના દ્વારા મિત્રો રાજ્યમાં 10,000 ઈ સ્કૂટર અને 5,000 ઈ રિક્ષા વિતરિત કરવાનું પણ લક્ષ્ય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દર મહિને 1,000 રૂપિયાની સહાય. મિત્રો દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ મિત્રો અત્યાર સુધી 80%થી વધુ દિવ્યાંગતા ધરાવતા મિત્રો નાગરિકોને લાભ આપવામાં આવ્યો હતો. તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો વર્ષ 2025 અને 26થી 60%થી વધુ મિત્રો દિવ્યાંગતા ધરાવતા મિત્રો તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ મિત્રો લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સંત સુરદાસ યોજનામાં મિત્રો બીપીએલ કાર્ડ તથા 0થી લઈ 17 વર્ષ ફરજિયાતની મિત્રો જોગવાઈ હતી, તો તેને પણ મિત્રો વર્ષ 2024 અને 25માં દૂર કરવામાં આવી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારે મિત્રો દિવ્યાંગો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં બનાવી છે. છેલ્લા 5 વર્ષમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા 4 લાખથી વધુ દિવ્યાંગોને વિવિધ કલ્યાણકારી યોજનાઓ હેઠળ રૂપિયા 820 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવે છે.
તો તમને મિત્રો જણાવી દઈએ કે તમારા ઘરની અંદર જે પણ મિત્રો દિવ્યાંગ બાળક હોય તો તેમને મિત્રો મહિને 2500 રૂપિયાની સહાય છે તે આપવામાં આવે છે. જો તમારા ઘરની અંદર મિત્રો દિવ્યાંગ બાળક હોય અને આના માટે તમે અરજી નથી કરી તો વહેલી તકે કરી લેજો.